રાજકોટ જિલ્લામાં ખોડલધામ બાદ હવે ઉમિયાધામ નિર્માણ થવા જઈ રહ્યું છે. સિદ્ધસર બાદ હવે મા ઉમિયાનું ભવ્ય મંદિર કણકોટ ગામ નજીક જસવંતપુરા ગામે આકાર લઈ રહ્યું છે. ત્યારે મંદિર ઉપરાંત સેવાશ્રમ શૈક્ષણિક સંકુલના ત્રિવિધ કાર્યક્રમનું ખાતમુહૂર્ત આજે રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. રૂપિયા પાંચસો પચાસ કરોડના પ્રોજેક્ટમાં પ્રથમ તબક્કે બે એકર જગ્યામાં પચાસ કરોડનું મંદિર બનાવવામાં આવશે. રાજકોટ જિલ્લામાં ખોડલધામ બાદ હવે ઉમિયાધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે. જસવંતપુર ગામે ન્યારી નદીના કાંઠે બત્રીસ વીઘા જમીનની ખરીદી પણ કરવામાં આવી છે, જ્યારે મંદિરની સામે અન્ય દસ એકર જમીન રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજના કાર્યક્રમ દરમિયાન સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ સમાજને એક ટકોર કરતા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પરિવારનું ધ્યાન રાખવું એ અને સોશિયલ મીડિયાના આક્રમણને કારણે યુવા પેઢી ગુમરાહ થતી હોય તો તેને બચાવવા પ્રયત્ન કરો.
બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, વર્તમાન સમયની અંદર પરિવારનું ધ્યાન રાખો, યુવા પેઢીના ઘડવામાં થોડોક સમય આપો. જે સોશિયલ મીડિયાના આક્રમણને કારણે યુવા પેઢી ગુમરાહ થતી હોય એ પ્રકારના જનજીવન વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આ બધી આંધીઓ વિશ્વભરમાં ચાલે છે, એનાથી આપણે અછૂતા રહી શકવાના નથી. ત્યારે એનો એકમાત્ર ઈલાજ છે કે આપણે આપણા દીવાને બે હાથની આડશ આપી અને એને કોઈની જાળ ન લાગે, એને પવનનો ઝપાટો ન લાગે એવી કાળજી બધા પરિવારજનોએ સમાજમાં રાખવાની આવશ્યકતા છે. સામાજિક સંસ્થાઓના માધ્યમથી યુવાનોને વિકસવાની, કામ કરવાની તક મળે અને એને માટેના પ્રયાસો આ સંસ્થાઓ દ્વારા થાય. અને એટલા માટે સાહેબે સૂત્ર જે આપ્યું હતું એને લોકોએ રાજકીય રીતે રીતે લીધું, પણ એ રાજકીય સૂત્ર નથી. સબકા સાથ સબકા વિકાસ, પછીનું સૂત્ર છે સબકા વિશ્વાસ, અને છેલ્લે સાહેબે જેની ઉપર ભાર આપ્યો છે એ સૂત્ર છે સબકા પ્રયાસ. તો એમાં સરકાર પણ જોડાય, જનતા પણ જોડાય, સમાજ પણ જોડાય.
ઉમિયા માતાજી સંસ્થા દ્વારા રાજકોટ શહેરના કાલાવડ રોડ પર કણકોટ પાસે જસવંતપરા ન્યારી નદીના કાંઠે ઉમિયા માતાજીના આકરા લઈ રહેલા મંદિર સંકુલ માટે કુલ બત્રીસ વીઘા જમીન ખરીદી કરવામાં આવી છે. આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ભવ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉમિયાધામ મંદિરના બાબુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે સાથે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, ભાનુબેન બાબરિયા તેમજ સાંસદ પુરુષોત્તમ રૂપાલા, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, હરિભાઈ પટેલ અને કડવા પાટીદાર સમાજની દરેક સંસ્થાના પ્રમુખ હાજર રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.